સુરત થી બે નવી વોલ્વો બસ સેવા શરૂ થતા સુરતથી મોરબી અને સુરતથી નાથદ્વારાની વોલ્વો બસ સેવા શરૂ કરાઈ છે. એસટી નિયામક દ્વારા લીલી ઝંડી અપાઈ. સુરત થી બે નવી વોલ્વો બસ સેવા શરૂ કરવામાં આવી છે. સુરતથી મોરબી અને સુરતથી નાથદ્વારાની વોલ્વો બસો શરૂ કરાઈ છે. એસટી નિયામક દ્વારા લીલી ઝંડી અપાઈ હતી. Surat સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતેથી ર- બસ રવાના કરવામાં આવી હતી. સુરતથી મોરબીના એક હજાર એકસો આઠ રૂપિયા વોલ્વો એસી બસમાં ભાડું થશે અને સુરતથી નાથદ્વારા એસી વોલ્વો બસોનું ભાડું એક હજાર ત્રણસો ચૌદ રૂપિયા થશે.
પીવી ગુર્જર, વિભાગીય નિયામક, surat. Surat વિભાગ દ્વારા આજરોજ જાહેર જનતાને અ, અદ્યતન સુવિધાયુક્ત વોલ્વો બસોનો સ- અ, લાભ લઈ શકે તે માટે નવી એસી વોલ્વો બસોનું સંચાલન ચાલુ થયું છે. જે આ એસી વોલ્વો બસો છે, સુરતથી નાથદ્વારા, સુરતથી અંબાજી અને સુરતથી મોરબી આ આ વોલ્વો બસોનું સંચાલન થશે. આ ઉપરાંત અમે નવા રૂટ ચાલુ કર્યા છે એસી સ્લીપરના, જે છે સુરત અમરેલી, સુરત નહેરુનગર. જે અ, જે આ જે એસી નવી જે સર્વિસ ચાલુ થાય છે, જેને સુરતની જનતા લાભ લે એવી વિનંતી છે. અને જે આ સુરત વો- જે અમે વોલ્વો બસ ચાલુ કરી છે, તેનું ભાડું સુરતથી મોરબીનું એક હજાર ને અગિયારસો ને આઠ રૂપિયા છે, સુરતથી નાથદ્વારાનું તેરસો ચૌદ રૂપિયા છે અને સુરત અંબાજીનું ભાડું એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા છે.